નમસ્કાર મિત્રો, આજે આપણે એક વિવાદાસ્પદ વિષય વિશે વાત કરીએ અને એ વિષય છે હિન્દુ મંદિરોનું સંચાલન શા માટે સરકારો કરે છે. અત્યારે 1995ના વકફ કાનૂનમાં સુધારો કરવા માટે જે ખરડો આવ્યો છે એ ખરડો સંયુક્ત સંસદીય સમિતિ પાસે પડ્યો છે, ત્યાં ચર્ચા થઈ રહી છે અને લોકોના મંતવ્યો પણ માંગવામાં આવી રહ્યા છે. તેવે સમયે મુસ્લિમો એમ કહી રહ્યા છે કે તેમના ધાર્મિક સ્થાનો અને ખાસ કરીને મસ્જિદોનું સંચાલન કરવાનો, તેમનો વહીવટ કરવાનો તેમને બંધારણીય અધિકાર છે અને સરકારોએ એમાં કોઈ ચંચુપાત કરવો જોઈએ નહીં. ત્યારે સવાલ ઊભો એ થાય છે કે હિન્દુઓ અને બંધારણીય રીતે હિન્દુ કહેવામાં આવતા શીખો, જૈનો, બૌદ્ધો એમના ધાર્મિક સ્થાનોનું સંચાલન સરકારોએ કરવું જોઈએ કે નહીં? આ સવાલ ઘણો અગત્યનો છે અને આપણે એના વિશે થોડીક માહિતી મેળવીએ અને ચર્ચા કરીએ. દાખલા તરીકે ગુજરાતનું પ્રખ્યાત હિન્દુ ધર્મસ્થાન એટલે અંબાજીનું મંદિર. અંબાજીમાં આવેલું આ મંદિર, એનું સંચાલન કરે છે ગુજરાત સરકાર. એનું એક ટ્રસ્ટ છે અને એનું નામ છે શ્રી આશાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ. તેના અધ્યક્ષ એ હોદ્દાની રૂએ જિલ્લાના મેજિસ્ટ્રેટ હોય છે, કલેક્ટર હોય છે અને આ કલેક્ટર મંદિરનો સંપૂર્ણ વહીવટ સંભાળે છે. આ વાત માત્ર અંબાજી પૂરતી મર્યાદિત નથી, પણ ગુજરાતમાં અનેક મંદિરો છે કે જે મંદિરોનું સંચાલન ગુજરાત સરકાર પોતે કરી રહી છે. એક અહેવાલ એમ કહે છે કે ગુજરાત સરકારનું જે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ છે તે 358 જેટલા મંદિરોનું સંચાલન કરી રહ્યું છે. એ મંદિરો સીધા જ તેમના અંકુશ હેઠળ છે. આ બોર્ડમાં 10 સભ્યો હોય છે, એમાં અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ સહિત બીજા 8 સરકારી અધિકારીઓ હોય છે. આ ઉપરાંત એક બીજું બિન સરકારી બોર્ડ પણ છે કે જેમાં બધા 6 રાજકીય નેતાઓ સભ્યો હોય છે. ગયા વર્ષે ગુજરાત સરકારે મંદિરોના વિકાસને માટે 37.8 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરી હતી અને ગ્રાન્ટ દ્વારા 16 મંદિરોનો વિકાસ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ બોર્ડની રચના કેશુભાઈ પટેલની ભાજપની સરકારે 1995માં કરી હતી અને આ બોર્ડની વેબસાઇટ પર જે યાત્રાધામોની યાદી આપવામાં આવેલી છે એ યાદીમાં બધા જ હિન્દુ ધર્મસ્થાનો છે, બીજા કોઈ બિન હિન્દુ ધર્મસ્થાનો નથી. એટલે એનો અર્થ એ થયો કે ગુજરાત સરકાર સમગ્ર રાજ્યની જનતા પાસેથી જે ટેક્સ ઉઘરાવે છે તેમાંથી માત્ર હિન્દુ ધર્મસ્થાનોનો વિકાસ કરી રહી છે.
એક મુદ્દો એવો પણ છે કે જિલ્લાના મેજિસ્ટ્રેટ અથવા તો કલેક્ટર એ જો કોઈ લઘુમતી કોમના આવે તો તેઓ પછી હિન્દુ મંદિરોનો વહીવટ કરે એમ પણ બની શકે. આમ તો લઘુમતી મુખ્ય પ્રધાન પણ આવી ગયા, વિજય રૂપાણી, તેઓ જૈન હતા અને એમની સરકારે હિન્દુ મંદિરોનો વહીવટ કર્યો એમ પણ કહેવાય. તામિલનાડુમાં તો હિન્દુ ધાર્મિક અને સખાવતી પ્રતિષ્ઠાન ધારો એ નામનો એક કાયદો 1959માં કરવામાં આવ્યો હતો અને એ કાયદા હેઠળ 36,425 જેટલા મંદિરો, 56 મઠ વગેરેનું સંચાલન થઈ રહ્યું છે. ગયા ફેબ્રુઆરીનો એક અખબારી અહેવાલ તો એવું કહે છે કે તામિલનાડુમાં આ કાયદા હેઠળ 44,121 મંદિરોનું સંચાલન એ રાજ્ય સરકાર કરે છે. આ વાત માત્ર ગુજરાતને અને તામિલનાડુને જ લાગુ પડે છે એવું નથી. દેશમાં સૌથી વધારે સંસદ સભ્યો જ્યાંથી આવે છે તે ઉત્તર પ્રદેશને પણ આ વાત લાગુ પડે છે. ઉત્તર પ્રદેશની સરકારમાં ધર્માર્થ કાર્ય વિભાગ નામનો એક વિભાગ છે અને એ મંદિરોનું સંચાલન કરે છે. તેમાં પ્રખ્યાત કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરનો પણ સમાવેશ થઈ જાય છે. 2020માં યોગી સરકારે એક કાયદા પંચ નિમ્યું હતું અને તેણે એક પ્રશ્નાવલી ઉત્તર પ્રદેશના બધા મંદિરોને મોકલી હતી અને એમાં એક એવો સવાલ પૂછવામાં આવ્યો હતો કે રાજ્યના બધા મંદિરોનો વહીવટ રાજ્ય સરકાર કરે તો કેવું, જિલ્લાના કલેક્ટર કરે તો કેવું? આ અહેવાલ એમ પણ કહે છે કે ઉત્તર પ્રદેશની સરકારે રાજ્યમાં આશરે 5000 જેટલા એવા મંદિરો ઓળખી કાઢ્યા છે કે જેનો વહીવટ એ પોતે કરવા માગે છે, કારણ કે એની એક દલીલ એવી છે કે આ મંદિરો ગેરકાયદે બાંધવામાં આવેલા છે. મિત્રો, જમ્મુ કાશ્મીરમાં પ્રખ્યાત વૈષ્ણોદેવીનું મંદિર છે અને એનું સંચાલન પણ રાજ્ય સરકારનું શ્રી માતા વૈષ્ણોદેવી ધર્મસ્થાન બોર્ડ દ્વારા કરવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે જમ્મુ કાશ્મીરમાં અત્યાર સુધીના તમામ મુખ્ય પ્રધાનો મુસ્લિમ રહ્યા છે. તેવા સંજોગોમાં મુસ્લિમના વડપણ હેઠળની એક સરકાર હિન્દુ મંદિરનું સંચાલન કરે છે એ એક હકીકત છે. રસપ્રદ બાબત એ છે કે ગયા ઓક્ટોબરમાં જે જાહેર હિતની અરજી સર્વોચ્ચ અદાલતમાં કરવામાં આવી હતી અને તેમાં એમ કહેવામાં આવ્યું હતું કે દેશમાં જે 4 લાખ હિન્દુ મંદિરોનું સંચાલન સરકારો કરી રહી છે એ બધા જ હિન્દુ મંદિરો હિન્દુ સમુદાયોને વહીવટને માટે સોંપી દેવા જોઈએ. એ અરજી સર્વોચ્ચ અદાલતે કાઢી નાખી હતી, રદ કરી હતી. આ અરજી મુખ્ય ન્યાયમૂર્તિ સહિતના 3 ન્યાયમૂર્તિઓએ સાંભળી હતી અને આ અરજી કરનાર હતા અશ્વિની કુમાર ઉપાધ્યાય નામના એક વકીલ.
મિત્રો, આ બાબત બંધારણીય પણ છે, બંધારણ સાથે તેને સંબંધ પણ છે. દેશના બંધારણમાં પ્રકરણ 3માં નાગરિકોના મૂળભૂત અધિકારો લખવામાં આવ્યા છે. તેમાં ધર્મ સ્વાતંત્ર્યના અધિકાર હેઠળ જે કંઈ લખવામાં આવ્યું છે તે જરા વિચારણીય છે. કલમ 25 એમ કહે છે કે ધાર્મિક આચાર સાથે સંકળાયેલી કોઈ આર્થિક, નાણાકીય, રાજકીય અથવા અન્ય ધર્મેતર પ્રવૃત્તિનું નિયમન કે નિયંત્રણ કરતો કાયદો રાજ્ય કરી શકે અને તેનો અમલ પણ કરી શકે. એટલે એનો અર્થ એવો થયો કે તામિલનાડુમાં જે કાયદો કરવામાં આવ્યો છે તે બંધારણ મુજબ જ છે એમ કહેવાય. બીજી તરફ બંધારણની કલમ 26નું શીર્ષક છે ધાર્મિક બાબતોના સંચાલનની સ્વતંત્રતા. એમાં ત્રણ અગત્યની બાબતો લખવામાં આવી છે. દરેક ધાર્મિક સંપ્રદાય કે તેના વિભાગને ધાર્મિક અને સખાવતી હેતુઓ માટે સંસ્થાઓ સ્થાપવાનો અને તે નિભાવવાનો અધિકાર છે. નંબર 2, ધાર્મિક બાબતોમાં પોતાની બાબતોને પોતાને વહીવટ કરવાનો અધિકાર છે. અને નંબર 3, તેમને સ્થાવર અને જંગમ મિલકતની માલિકીનો, સંપાદનનો અને તેનો વહીવટનો અધિકાર છે. સર્વોચ્ચ અદાલતમાં જે અરજી કરવામાં આવી હતી તેમાં એવી દલીલ કરવામાં આવી હતી કે જો મુસ્લિમો, પારસીઓ, ખ્રિસ્તીઓ વગેરે તેમના ધર્મસ્થાનોનું સંચાલન કરવાનો અધિકાર ધરાવતા હોય તો પછી હિન્દુઓને શા માટે એ અધિકાર ન હોય? તેમને પણ એ અધિકાર હોવો જ જોઈએ અને મંદિરોનો વહીવટ એ સરકારોએ હિન્દુ સમુદાયોને સોંપી દેવો જોઈએ. 2011ની જે વસ્તી ગણતરી થઈ હતી એ પછી તો એ વસ્તી ગણતરી થઈ નથી. એ વસ્તી ગણતરી અનુસાર દેશમાં બધા ધર્મોના 30,10,000 જેટલા ધાર્મિક સ્થાનો છે. એ અત્યારે વધ્યા પણ હોઈ શકે, પણ એમાંથી 4 લાખ મંદિરોનું સંચાલન સરકારો કરે છે એમ સર્વોચ્ચ અદાલતમાં જણાવવામાં આવ્યું હતું. પણ સવાલ એ છે કે શું ધર્મનિરપેક્ષ દેશમાં ધાર્મિક સ્થાનોનું સંચાલન સરકારોએ કરવું જોઈએ ખરું? 2011ની વસ્તી ગણતરી અનુસાર દેશમાં 80% હિન્દુઓ છે અને બાકીની વસ્તી બાકીના ધર્મોના લોકોની છે. જો લઘુમતીઓને તેમના ધર્મસ્થાનોનો વહીવટ કરવાનો અધિકાર હોય તો બહુમતી હિન્દુઓને એ અધિકાર કેમ ના હોય? બંધારણની કલમ 25 એમ કહે છે કે તમામ નાગરિકોને ધર્મ માનવાનો, પાળવાનો અને તેનો પ્રચાર કરવાનો સમાન અધિકાર છે. જો ધર્મ પાળવામાં પૂજા અને ઉપાસનાના અધિકારનો સમાવેશ થતો હોય તો હિન્દુઓને તેમના મંદિરોનું સંચાલન કરવાનો અધિકાર કેમ ન હોય? બંધારણનું આમુખ પણ એમ કહે છે કે દેશમાં સૌને માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા હશે. તો પછી જેમાં ભગવાનની પૂજા કરવાની છે તે મંદિરોનો વહીવટ સરકારો શા માટે સંભાળે છે? એ બહુ જ મહત્વની દલીલ હિન્દુઓ દ્વારા કરવામાં આવતી હોય છે. આમે એક ધર્મનિરપેક્ષ રાષ્ટ્રમાં સરકારો દ્વારા મંદિરોનું સંચાલન થાય એ કંઈ સમજાય નહીં તેવી બાબત છે. એવી જ રીતે ધાર્મિક યાત્રાઓ કરવાને માટે, કૈલાસ યાત્રા કરવાને માટે સરકારો સબસિડી આપે તો એ પણ કેટલું ઉચિત ગણાય? જો કે રસપ્રદ બાબત એ છે કે ભારતમાં મુસ્લિમોનું સૌથી મહત્વનું ધર્મસ્થાન એટલે કે અજમેરની ખ્વાજા ગરીબ નવાઝ દરગાહ અને તેનું સંચાલન એક દરગાહ સમિતિ કરે છે અને એ કાનૂની સંસ્થા છે. સંસદે એક કાયદો કરેલો 1955માં, દરગાહ ખ્વાજા સાહેબ અધિનિયમ. આ કાયદા હેઠળ આ દરગાહ સમિતિની રચના કરવામાં આવે છે. ભારતમાં આ એકમાત્ર દરગાહ એવી છે કે જેનો વહીવટ લઘુમતી મંત્રાલય હેઠળની દરગાહ સમિતિ કરે છે. જો કે તેમાં બધા મુસ્લિમો જ સભ્યો હોય છે. પ્રશ્ન એ છે કે ધર્મનિરપેક્ષ દેશમાં કોઈ પણ ધર્મસ્થાનનો વહીવટ સરકારે શા માટે પોતાની પાસે રાખવો જોઈએ? આ પ્રશ્નનો જવાબ સૌએ આપવાની આવશ્યકતા છે. નમસ્કાર.